ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, મારી માની છોકરા, મારા નેનો પૈસા પણ હમુરદો ખબર જ પડતી નહીં. આ છોકરાનો લગન લીધો છે, આમ ખટપટ થોડી રાખવી પડે, પણ મારા બેટાને હમુરદો ખબર પડતી નહીં. મારો મા જાણ્યો પૈસા, પણ મનો મનો વિચાર તો થાય, તોણી તોણી ધોલાવો હમણાં હાલ. તને પેલા બલ્યાનો છોકરાનો લગન લીધો છે, સાર દાડોથી મારો બેટો હું કહું છું કે આ થોડો પહેરેમણું લાવી દે, ઓઢમણો લાવી દે, અને કાલ ઉઠીને પછી હોળાવાળાનું કહેવાનું નહીં, પણ હમુરદો ભરતો નહીં. બસ આખો દાડો બસ મારે ઠોઠવેટ કરવાની આવે છે, દાડાનું મારે ઠોઠવેટ કરવાની આવે છે. અરે ર તો ઘેર જવા દે, શિખર શક નહીં. જો પાડાન ગોરી પડ્યો છે.
જે માર તો પછી ખરીદી અડધી કરીને અડધી માર પિયર જઈને ખરીદી કરવાની અને મારા ભાઈ બલાના વિવાહ લીધા હ. અને અમને ચાંદની કહું કે અલે હેડો, અલે હેડો કે મોડું થાય પછી. એક આ માણસ એટલો આળસુ હ ને, અને મારા ઘેર આ જવાનું આવે ને તારે જ અમને બધું જોર આવે. આમ હેડો કે
હું છે તારા?
હું આ શું જોજે, આ પોણી મોણી બધું ઢોરો તમને દેખાતું જ નહીં હપું છું.
અલ્યા પણ હું કામ વસી વસી મેલું છું, તારે નહીં ખબર પડતી?
અને હું શું કહું, રાતે મારા બાપાનો ફોન આવ્યો તો તમને ખબર નહીં કે મારે પિયર જવાનું હે?
તે બધી મને ખબર છે, તારે એ બધું શું તારે જવાના આવે શીખણ?
અલ્યા મારા ભાઈ બલાના વિવાહ લીધા અને તમે આવું ના કરો, હેડો.
આ સોની મોની ઘરમાં પે એ અઠવાડિયું વાર છે, એ અઠવાડિયે જઈને હું કરી કે બેસી રે તું.
અલા અઠવાડિયું માર,
આ ઘેર કોમ નહીં, આપણા ઘેર કેટલું કોમ છે તાણે?
અલા હોભળો, બધું કોમ હોય પણ મારે એકનો એક ભાઈ અને મારો થોડો ટેકો કરાવવો પડે.
એકના એક તારા શું એકલે ને એકના એક દા આખી દુનિયામાં ઘણાનું હોય છે એકના એક.
તમારે આવવાનું હો કે નહીં?
હું તો આવું છું, નહીં જવાનું હેડ, બધું ઘેર કોમ છે બધું.
હા તે હેડો હેડો, હું હેડો.
હાલ એ અઠવાડિયે મરી હું જવું પડે આપણે તાણું.
હું ચાલ્યા ટીણિયા, હું અલે ઓ બેટા,
હા બાપા,
હા હા બા, મેં ખાવાનું બનાવી દીધું અને મારા ભાઈ બલ્યાન વિવાહ લીધા ને તે બોલાયા અમને.
ખાવાનું બનાવી લે, હળો ખાઈ લઉં હું તો. હા હા,
મને અઠવાડિયા વહેલી બોલાવી હ
તારે કોઈ નવાઈ ને
એવું છે એમ?
અને અમને બોલાયા હ.
એકલાનું એક
તમે આવજો હા, ટાઈમે આવી જજો બા.
હા તે બેટા, એ તો હજી અઠવાડિયું છે કે વાંધો નહીં, હેડ તારે જવું છે તો ઘરનું અઠવાડિયું.
હા
હું બાપા ઘેર છેલું કોમ છે તાણે એ અઠવાડિયે હું પેલા હું કોમ છે ઈકન ભાઈ આપણા ઘેર કોણ કોમ કરશે?
બા, મારે એકની એક ઊભા તો મારા ઘેર બધું કોમ ના હોય તો અમને કહું હેડો થોડો ટેકો કરાવી દે.
અલે આ જવા દે કે એની એકની. હા વાત આવે.
આપણે ચો રોજ રોજ આ એક વાર ભાઈનો વિવાહ હોય તો ટેકો કરવાનો હોય.
હા હા, જા બહુ બેટા, તું એ જા લે હંગાત જા.
ઈ ના જઈને પડી રવાય અઠવાડિયા મોરી બાપા, તમે ઈ કોઈ લગીર શરમ જેવું છે?
લે હું તો જઉં, તમારે આબુ હોય તો આવજો.
અલે આ ઝાકલે હંગાતી હંગાત સારું લાગે, જાય જાય.
હા રોજના રોજના કજિયા ભાવ અમને, રોજના રોજના કજિયા.
જા તારે જવું તો હું તો આવું છું.
લે હા તમે આવી જજો ભાવ
અલે એ એકલી છે પોક્ષે જહા પણ.
તારે જવું હોય તો
હો ટાઈમે.
હા હા બેટા,
એ હા.
તેલ પીવા જાય એ તો જાય એકલે, એ તો હું તો જઉં છું પછી તાણું હું.
એ ઝાકલે હવે શોથી પીને આવ્યો છે લ્યા? તારના પરમાં શોથી પીને આવ્યો છે લ્યા? હા
આ તો પેલા કંકુમાર ને ગયો તાણું હું સપન હોય તો હું કોઈ મેં તો કોઈ મોટો ડુંગર તોડી નાખ્યો છે.
હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. તારો બાપ મજૂરી કરી કરી મરી જાય છે અને ડુંગર તોડી નાખવાની વાતો કરે.
તે હું નહીં મજૂરી કરતો?
મજૂરી કરે છે તે આ પેલી બાયડી એકલી જાય છે, ખબર પડે છે?
મજૂરી તો જાય મોટી પાડા જેવી છે તે.
પાડા જેવી, પાડા જેવી, પાડા જેવી કીધું, પાડા જેવી કીધી લ્યા.
તાણ હું તાણ હું મોટું થઈ ગયું.
હે, તું જા.
એ કોઈ મારા એ લગ્નમાં જઈને ગોણો ગાવાના છે પેલા પેલા.
અલ્યા ગોળા નહીં, અવસર ચોપા ખબર છે? તું તેનો જમાઈ છે, ખબર પડે છે?
હા
જમાઈ છે, ખબર પડે છે? અને તારો એકને એક હાળો છે, પણ કોક ટેકો કરાવી કણ જઈને.
બાપા, અઠવાડિયે મોડી ના જવાય. આપણે ઇજ્જત છેટલી આપણી કણી જે તો ઇજ્જત છેટલી આમ બગડી જાય, એ ના જવાય.
અલ્યા અઠવાડિયે નહીં પણ અલ્યા હારા ભલે જવું પડે, કોઈ શું પડી રહેવાનું છે?
તાણા હું આમ કમ્પ્લીટ નહીં હતો, એ મારી ઇજ્જત છેટલી જતી રહે.
એ તારા હારો એકલા છે ને તારા હાળો એકલા છે, તે પેલું કોમ કોઈ હોય તો ટેકો કરાય. જા હેડ, જા જા જા,
ટેકા તો એકન છે, કાપી જાય કાપી હું તો હું તો જાઉં છું, થોડી વાર રહીને પછી જાઉં છું.
તું સાચે પાછો ઘરની ચિંતા કરે. અવસર કોઈ વ્યવહાર સંબંધ હાચવતા આવડતે ને.
તમે મને શું કરે હા હરીમાં મેકલો છો તાણી.
અલે આ વ્યવહાર હસાવવો પડે, તારા જેવું ના હોય.
હું જાઉં છું, વખાણા કરશો નડો જવા દાડી, હું જાઉં છું શાંતિથી.
હા હા, બસ બસ, માથાથી ભાર હવે બલ્યાને પહેરાઈ દઉં એટલે માથાથી ભાર બિલકુલ જતો રહેશે. અને મુરત બુરત કઢાઈને મેલ દીધું છે, મુરત બુરત કઢાઈને મેલ દીધું છે. તે બેન્ડ વાતાવરણ કહી દીધું, પછી જમણવાળાનો ઓર્ડર આલી દીધો છે, રોધવાવાળાનો ઓર્ડર આલી દીધો છે. એટલે બધું સુખ શાંતિ પટી જાય ને તો શાંતિ, હાથ ધોઈ કાઢું બસ, અને સુખ શાંતિ પર આરામ કરવો છે. બલ્યા, એ બલ્યા, ઓય બેટા, બેસ, ભૂઈ બેસ, ભૂઈ બેસ, મુહૂર્ત કઢાવી, ભૂઈ બેસ.
હા, હું છે બાપા? હા, હું છે કે?
જો હવે મુહૂર્ત કઢાઈ દીધું છે, બરોબર છે?
હા હા હા, ઓ
એટલે તારા ઘરની બહાર શું નીકળવાનું નહીં, આડું અવળું છે ફરવાનું નહીં, હાથમાં ચપ્પુ રાખવાનું.
નહીં નહીં, હા, ચપ્પુ,
હું હાથમાં ચપ્પુ રાખવાનું, આડું અવળું છે કોઈ ક્યાં ગઈ હેડજી ઓયકણ હેડજી તો જતો ના, વર્ગન બરગન વરગ છે, હજી કહી દઉં તને.
હા
એટલે હા, સોય જવાની, હાથમાં ચપ્પુ રાખવાનું, હુપારી રાખવાની, કોઈક માગે હુપારી ખવડાવો તો હુપારી આલી દેવાની.
હા, એ બાપા વાત કરો. હા હા હા,
હો, અને પેલું કોટું નાખવાનું, પેલું વ્હાઈટ વ્હાઈટ શું કહેવાય, ખેંચો રાખજે.
ખીચું, હા
હો, અને શાંતિથી એવું છે ને તો ત્યાંથી લાઈન ઉપર ત્યાંથી અહીં પડી મેલજે ગાદલું, અને ગાદલા ભૂઈ ઊંઘજે.
હા હા,
એટલે આ કરવા ભાઈ આવો
શરમ જેવું થાય લે.
જો ઘરમાં તો.
તને તો કહેવાનામાં બાપ બેટાને ખબર નહીં પડતી કે
ઘર મને જતો બાપા, પેલો બાબાને શું ઊંઘું છે
અબાસી અંશો ગમો બમો રખડવાના ના પડતો પાછો
હા, કરો બાપા. હા
હા, મુહૂર્ત જોવરાય એટલે બેટા. હા હા,
કે લોકોનો છોકરોનો આદિ નીકળી પડજે.
અને ઓય કોઈ પાર્લર વાળો, હા ચપ્પુ તો રાઈ ગુજામ ચપ્પી છે ને એની.
એટલે નારકલે હાથમાં સપુ બપુ કોઈ કાલ ચાલશે. આ તો ભાઈ
હા,
અને હબાડે પાર્લર બાર્લર સારું હોય ને તો પછી કોઈ ભાઈબંધ સારું હોય ને તો પછી થોડું મોઢું ધોવરાઈ દેજે,
હા
આ બાલ સીધા થયું નહીં ને
એ કરાવજે, મોઢું
હા
અત્યારે તો બધું જબર જબર નીકળ્યું છે ને આ
ધોવરાવજે.
હા,
બાલ.
એ તો ફેટો આવી જા.
સીધા દાડા ફેટો બંધી દે હવે.
હું સીધા ફેટો એ ખરાઈ રહ્યા 10 દાડાથી આપણે
હા જા,
હા, બાપા જશે, ઊંઘું છે
કાઢવામાં જ વાર લાગે.
હા જા ફટાફટ.
હા.
શું કહેવા કે
આમ થોડું હેડકું હેડતા શીખવાડે છે.
એ તો પહેલી જાય એટલે સુધરી જાય લ્યા.
આમ ફાડો ફાડો આખો દાડો આમ એના કરતી ઓયકન હેડાડતો તો ઈંડા ભેરે જોઈ હેડાડવાનું એનું ઓયકન પ્રેક્ટિસ જ થઈ જાય ને હેડ તો શીખી જાય.
એ વાત સાચી. શું કહેવા તો કેમ તું કશું વાંધો નહીં. એ વાત સાચી.
અરે આ તને ખબર પડે છે એટલે આ રહોડા વાળો ને બેન કીધું, પછી આ ગોળીવાળાને કીધું
કહી દીધું, બધાને કહી દીધું. ઘોડી વાળો બાસી દઈ ગયું.
તો ના હોય તો સાબલે ફોન કર.
હા તો કરી દો, હાલો, ચિંતા નહીં.
દીકરને અમનો શું નામ વાનું ધ્યાનજી કોઈ નામ તો એ ગમે તે ભાઈ સસ્તા ભાવ આપણા હગા છે.
હાલો વાંધો નહીં. અને બધું સાફ સફાઈ કરી દઉં કે યાર મંડપ બંડપ બંધવાનો છે એટલે
અલ્યા છોડી આવે છે લે.
મારે સોડી આવે છે લ્યા. હું રાતે ફોન આવ્યો તમારા પર કે બાપા હું આવું છું કે ટેકો કરાવવા, કોમ તો પાલી જઈએ જલ્દી.
હા હા, ના ના બસ ના મારું છોકરું આવી હેડે. હા ગમે તે પણ ભાઈ ના વિવાહ હોય ને બૂંદ વાળી ના આવે.
હા સાચી વાત.
આય બેટા, અરે જમાઈ નહીં. આય બેટા, હા
ઓ બધામાં થેલી મિલ ગામે થેલી મિલ દે.
હો મજા.
જમાઈ સમસો આ
આ જમીન આયા.
એ આવા પાછળ એ કે મારો કોમ હે ને તો કે થોડું કોમ પતાઈ ના આવું.
સારું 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 સારું. ઓ હાલો થોડી ખાવા કાઢજે, હેડજે, બનાવી દીધેલું છે.
કશું વાંધો નહીં.
એ હા હે.
હેડજો લે, હેડ ખાઈ લઈ, હેડજે ખાઈ લઈએ.
હા અરે હું તો ખાધું ના થોડું હેડ ને પાછું વળી કે મોઢું ભર્યું પાછું તું વળી કે મારે યાર મોઢું ના ભર્યું.
ખાઈને આવ્યો
જમણો એ તાણે મારે હંગાત હંગાત આવ્યું હોય તો અઠવાડિયે સુધી કોમ ના કરે થોડું. એ થોડું કાઢજે.
આ જો કે મારા ઘેરથી પેલા જાડી બૂમ છે મારી, શું કેવું એનું, મારા મોરે નાઠી તા. આ તો જા, તારા જવું એટલે જા, હું આવું છું. આ પેલો મારો હાણો એનો લગન છે. અલ્યા તારો લગન વાયમાં મારા શું લેવા દેવા? તાણ તાઈ બલજીનો લગન અને આ ટીના ભાઈનો ઉજાગરા. આ વળી ધંધો કોને કીધો? હા, હાલ ને હાલ જવું કોણ? હજી તો અઠવાડિયું લગનની વાર છે. અને જુઓ કોણ આ નાટક ચાલે છે હવે. આ નાટક અઠવાડિયા મોડી ગયો પોકી ગયો હશે. ના ના, આ લગીરામાં શરમ આવે છે મને લગીરા. આ એના એ પગે પાછી લઈને આવતો રહું હું. જહું જે દાડા વિવાહ હોય દાડા એ દાડો હું આપણો કોઈ આ બાપુ તો પીવાના. વરિયાળી ખાઈ પછી થોડી વાર કાળું મોઢું થઈ ગયું. હા રાગ ફૂલ વાળી છે, ખાઈ જાઓ ફૂલને બોલતા. હા હેટ એના પગે પાછી હેટ.
આ તો વળી પાછું કોઈ ઘેર નહીં. આ છોકરો પાછો ત્યાં જો હા હારીમાં એ છોકરાને બાયડીએ મારતો ઈ જઈ છે. પણ મારો જે પોક્યો કે ના પોક્યો, લાવ ભાઈને ફોન કરવા દે. આ મારા જેવું ટીણિયાનું તો મારા ઠેકોણ નહીં પાછું. શું જોઈ લ્યા ફોને, વેવાઈને ફોન કરવા દે કે આવ્યો કે ના આવ્યો. હમણાં બાપડો સારું કે એ વળી એ બાયડીને ભાઈનું પેલા બલાજીનું કોક લગ્ન સીટી વળી આપણે અઠવાડિયું વધારે કોમ કરી લેવું ઘરનું ખેતરનું. હલો,
એ બોલો.
એ એવું કરો છો બાપુજી?
એ બસ આ ખાઈ પીને બેઠો છું.
હા હા, કહું છું રાતે તમે ફોન કર્યો તો કે એ કહું છું તમારા આયા બીપલીને
ઓવા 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 બીબી આઈશ.
અને મારા છોકરો આવ્યો છે તે.
એ આયા નહીં.
હા, એ આવું છું.
હારું હારું મોકલો હેડો, મારે થોડું કોમ છે, બધું પટી જાય કે પાડી દઉં કે?
અને હોભળો, હમણાં વિવાહ ના પાડે ત્યારે રાખજો, ચિંતા ના કરતા.
આવ.
તો ખેતરનું તમે બધું ખેતરનું ઘરનું કરે છો હો.
એ કશું વાંધો નહીં હો.
એ હારો. અને ભાઈ આવા સમય તાણે હવગાને સમજવું પડે તાણે. એ વન બાપડો અવસર છે તે વળી એ મારો છોકરો ટેકો કરાવવા શું કોઈ વસ્તુ લેવા જો જાય કે તાણે. એટલે એમ વળી ખેતર હું જવું છે તે જતો આવું.
હા,
ઓ હા હા,
કેટલા માણસનું સીધું પછી કંઈક કરાવી છે?
સીધું 250 300 માણસનું છે.
હું 250 300 300 માણસ તો આપણા વાહનો મેલો જ આવશે.
સમ નહીં ચાલે એટલું?
મહેમાન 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 પરનું આવશે એનું હું પછી તારું ઠેકોણું જ નહીં.
એ વાત સાચી સારી.
હા, એના માટે જ મારે આવવું પડ્યું છે.
એમ કરજે, એન્ટિક્વિટી બનાવી દે થોડી, એન્ટિક્વિટી બનાવી દેજે થોડી.
લિસ્ટ બંધ લિસ્ટ. હા, હું એન્ટ્રી પાડ ના હોય તો કોઈક પેલી not એસ્ટિમેટ
હા, instrument તો કે ને. હા સોડી, not ને પેન પડી બેટા લાવજે.
હા,
એસ્ટિમેટ કઢાઈ દે એટલે તારા પાસે બધું ખોલવું ના પડે.
વાત સાચી
આ તો ઠેકોણું જ નહીં અમુક
લેજે. આ ભાઈ સંસ્કૃત નોટ લઈને આવેલા ને આ જગ્યા છે.
ખબર.
નોટ જ નહીં મળતી બાપા ઘરમાં.
જો 250 મહેમાન પરવું આવશે, 300 જેવું તો આપણો મહેલો અને કુટુંબ, એટલે લગભગ બધો ભેગો થઈને તો 300 250 એમ કહીને આપણે 50 માણસ વધારે હશે ને તો ચાલશે એમ કે અમે 600નું કહી નાખીએ.
ભિખારી થઈ જવું ભાઈ, અમે ભલે બેઠા છીએ એટલી સારા.
તો વિવો લઈને બેઠા છો, કોકના એકન
હાજી
બાપા વિવાહ લઈને બેઠા ને તો પોચ પછી ઓમ કો ઓમ પછી તો હા કરવું જ પડે તો અમે
ખાધું હોય તો, અરે આપણે કોકના એ ખાધું હોય તો બસ ખાવા ખવડાવવું તો પડે કે. તમે બસ બસ પોટીઓ મારી ચપ્પલ પહેરીને બસ ખાઈ આવ્યા છો જઈ જઈને, એ નહીં આવો.
સાચું.
600નું રહોડું કહી દે સીધું 600નું. તો પહેરમણી જો આપણો
તે રમણીમાં લખી નાખજે, પક્ષી વન ગચ્છતિ વૃક્ષો પછી છે.
પહેરામણ જો જો હબળ આપણે ચાર ફૈયું, પછી ચાર ફુવા, પછી આપણે 100 જમાઈ, આપણે મહેલાના 100 જમાઈ, એમ કરીને 4 ને 100, 8 ને 9, હા હા, 12 12 પહેરોમણી આપણે તો ઘરની જ પહેલે થ.
હા હા, ફુવા જમાઈ ખરા. તું બધા અંદર બેસ. સાચું,
અને વધારાનો 4-5 ધોચો વધારે લઈ લેજે, એટલે હું કોકનું ખૂટતું કરતું કોઈને હાલ તો ફાવ.
કશું વાંધો નહીં.
આ લિસ્ટ બનાવેલું હોય તો હા.
એ ધીમે ધીમે હાલ
એ આવો જમાઈ આયા.
હવે આવો જમાઈ આવો,
લાડા, ધીમે ધીમે હાલ લાડા,
આવો
બે
લાડા કોકરીનો ખૂચો.
હા બે
શાંતિ રાખો કે હમણાં મોઢામાં ડાયરેક્ટ ધોકાનો ડૂસો મારી હમણાં હાલ હમણાં.
હું સાથે
આ બધું
હા
એટલે જમાઈશું બે હજે ને.
પી છે
હે સોદે પેલે બોલા, બાર એનો કાઢ, બાર કાઢો એને ઘેર.
ચમ હાલ નથી તમારા
એટલે હું લ્યા ઘેર હજી તો હાલ આવતા છોડીને વારે થઈ નહીં.
તમારા હારા લગન શું એકન છો?
અરે લગન થી આજ કોઈ લગન છે? હાળાનો લગન આજ છે? હે આજ લગન છે? મારે અઠવાડિયે મારે બોલે કાઢો, તમને શરમ આવે છે? લગાડ શરમ આવે છે?
હવે તમને શરમ આવે છે? હવે મારા હમણાં જમાઈ છે એટલે મારે કોઈ બોલવું પડે હમણાં હાલ.
હા
હમણાં મારા મોઢાની સોય હોભળશો હમણાં હાલ.
એ કાકો હારો એટલે હું થઈ ગયો? એ બંધ જા, ચૂપ.
તારો ભા હા હરો છું કાકો હારા હમણાં ધોલાય હમણાં હાલ હમણાં.
અરે કાકો હારો કે ભા હારો, મારા કેટલા ટકા?
એ તું તારી ના બોલાય.
હે તું હેડ બધે ઉઠેલો લાવ.
આ શું બોલો?
એટલે
અંદર હેડો, અંદર
એ
બોલવાની ભૂલ છે.
હેડો.
એ
ભા
જમાઈ હોય એટલે શું થઈ ગયું? ના ના,
એ
ભા
જમાઈ હોય
બે હા કે
ભા, શાંતિ
એટલે શું થઈ ગયું?
એ ફોન કરું છું લે, બે
રાખો
મળવો તો
હજો ભાઈ
ભા.
ના ના,
ફોન કરું.
આ તો રોજનું આદત.
હું લ્યા બોલો એ આ બોલે યાર જોજે હમણાં હાલ હમણાં સોડિયો પાડી નાખશે હમણાં હાલ.
હમણાં હાલ નવું થઈ જાવ કોક ના ના ભાઈ
બે જજો જમાઈ છે, જમાઈ ના મરાય,
એ તો બોલાય એવું છે ને મારા પેલા છોકરાનો
ચાલો હું
તમને કીધું તું વેહ કાઢી ના આવો, વેહ
વિવાહ છે એટલે.
જમાઈ ના બોલાય બે.
અલ્યા પણ આ પી પી શું હેડ્યું આવે છે તાને?
કાઢી ના આવો.
બોલવા મળે તો ભોડા મેળો ના મેલો ફોન કરવાનો હવે.
એ ફોન કર, ફોન કર.
હાલો
ના બોલ, હું
હા બોલો
ઓય ખબર છે.
લ્યા મોકલો છો તું?
બોલો વાઘુજી બોલો, કેમ છો? કયો
અરે કેમ છો? લે ચાલો
આ હું નાટક કઈ કઈ મોકલો તમારા છોકરાને?
કોણ બોલ્યો?
કડવોજી બોલું.
હા હા કળવાજી બોલો બોલો બોલો.
આ તમારા છોકરાને આવા ઢંગ ઢાળા છે તમારા?
હું કર્યું વળી?
એ તો વિવાહ રહીને બેઠા છે. અમારે તો આશા હતી કે તમારો છોકરો મારા છોડી હોય 2 અઠવાડિયું હોય તો કોમ કાઢશી. આ તો દારૂ ઠઠાઈ ઠઠાઈને આયા છે.
ચૂપ, બોલવા નહીં.
હું વાત કરો છો? મેલો કે તો મેલો મેલો, હું કહું છું મેલો.
ચૂપ ચૂપ ના કરો તો હાલ હમણાં કે પાટા ઊંધા કઈ નાખ્યો. આ લઈ જાઓ એના કરતી.
અરે એને મારીને કાઢી મેલો. એ હું નહીં કહું તમને કશું. મોકલો ઓય નહીં ને તમારે છોડી રાખવા મળે છે પતના ચારુજી કીધું ને મેં.
ઘર ભેગા થઈ જજો, હેડજો નહીં તો
નહીં હું લીધા કે નહીં જવાનો. તારે વય રહું છે કે મારા બોલાં ખાતે?
એકલા તો તારો મારશી હમણાં, હાલ મારશી હમણાં.
ના ના ના. અરે કોણ મારે મને?
ભા રેવા દો,
અરે મને કોણ મારે?
જતા રહેજો.
ભા રેવા દો.
અરે આજા
બાપા, અમને મોકલી દો કે આ ભા આ જતા રહો કે પણ તમને મારી નાખશે.
આજા, આ જતો નહીં રહેવાનો છે.
આઘરે છોડી, આઘરે તું છોડી, તું આઘરે ને
તું જતો રહેવા આવ્યો છે, તું મર જા.
જતા રહો. ઓય
મહી નાખો, ના મહી નાખો, લ્યો મહી નાખો, મહી નાખો.
નકરવા છે. હાલ ને હાલ જતો રહે તારે. હાલ જો કે મારા હમણાં હાલ હમણાં લડાઈ થઈ જાય હમણાં હાલ.
જમાઈ જમાઈ
ગોખડી ગોખડી ના પડે મારે ગોખડી ના
ઓ ઘડી તારું ભલું
અલ્યા જમાઈ છે લ્યા, અલ્યા જમાઈ છે, મહી નાખશો લ્યા.
બા રહેવા દો કા.
અલ્યા વાગશે લ્યા.
આથી કાઢ હાલ.
બા અવસર બગાડશો આપણો, એને તો નહીં પડી
જમાઈ ઉભા થઈ ઘર ભેગા થઈ જા.
ના, હું લીધા વગર નહીં
અવસરની, આપણો અવસર બગાડશો.
અલ્યા મહી નાખશે કોક તમે જો.
જવાનો, લીધા વગર નહીં જવાનો હું.
આજે નેકળ, હજી કહું છું.
અરે મને છૂટું જોવા, છૂટું.
છૂટું હમણાં હાલ, હમણાં છૂટું આવશે, હમણાં હાલ, હમણાં છૂટું આવશે.
અલ્યા ના મારા જમાઈ છે ભાઈ. અલ્યા મહી નાખશે લ્યા, પેલા મહી નાખશે બાપા. અલ્યા અલ્યા ભાઈ, અલ્યા બાપા, અલ્યા રવા દો, અલ્યા અલ્યા રવા
હેડ તું હેડ હેડ મજા.
બા રહેવા દો કા.
રવા દો, અલ્યા મહી નાખશો તમે.
તું આખો છે એને છોડી છોડી તું છોડીને વાત ના કરતો નહીં આવે તો હટ, તાર જે કરવું કરી દેજે.
અલ્યા રવા દો, પેલા હું તો એંડો ખાઈ ગયો યાર. અલ્યા જવા દે કે
એ તો હું જોઈ લઉં છું, હું જોઈ લઉં છું.
નહીં માના રે,
કેટલા દાડા તમે રાખો છો? રાખો.
તું હજી કહું છું જતો રહે. હમણાં સોડિયો તૂટી જાય હમણાં હાલ હમણાં.
એ બાજુ
હું જતી રહું બાપા, ગોટા ખાઈ થાય.
નહીં જા તારા છોડી છોય.
બે ના તું એ.
તું બે શાંતિથી.
અલ્યા અવસર બગાડશો મારો યાર.
આ એટલે તો બોલતો નહીં, શાંતિથી તું તારું એક શાંતિથી રાખ.
હા
એ બધું મારું પૂરું ના થાય તારું શાંતિ બે રહે. એનો મારા જવાબ આપજો. હે નહીં એમ એમ ચાલતું. ના ના, નવાઈનો જમાઈ થઈ ગયો છે.
આવો અનામાનું અનામ તો માં હારે કંટાળી ગયા બિચારા.
દારૂ તું ખાઈ લે, શાંતિથી ખાઈ લે, શાંતિથી ખાઈ લે, શાંતિથી ખાઈ લે. અને તારા મને ઠેકાણો ને સાથે ખોળ્યો છે આવો.
નતો લ્યા, પેલા તો આવો પીતો હતો, હવે પીતો થઈ ગયો છે જમાઈ.
એ તો થઈ ગયો તારા ગામના રવાડે છડે. એ વેવાઈ ના બને, મારે તો વેવાઈની બેસાડ આવી,
સાચી વાત છે, પણ હવે અવસર સુખ છે એટલો અવસર પૂરો કરી દો પછી આપણે.
પણ વેવાઈ બાપરો સીધો છે. તાણ હું આ તો મારા પેલો અવસર આદરીને બેઠો છે એટલે મારે કોઈ કહેવું નહીં કે હલો ના સોડિયો પાઈ નાખો હાલ ના હાલ.
હા હા, શું કરે તાને?
વાત કરો છો તે બસ પી પીને હેડે આવું છે. આમાં તો આશા હોય કે ભાઈ જમાઈ હોય આપણો છોકરા બરોબર, તો અઠવાડિયા મોરી ખાલી તેડું કરાયું ત્યાં આવો તો આપણો પોચ માણસનું આગા પાછા કરીને કોઈ ટેકો કરે કે ના કરે?
સાચી વાત છે,
આ તો ઠઠાઈને આવી જાય.
સાચી વાત છે, સાચી વાત છે, પણ શું કરાવે કયો ભાઈ?
તમારામાં આવા જમાઈ હોય તો હોર રાખજો. અવસર આ તો મારા ભેરાઓ નહીં એટલે કે જમાઈનો સોડિયો પાઈ નાખો તમને. હું તો
ભાઈ આવું હોય છે ભાઈ, ઘણા જમાઈ હોય છે, માથા પર ના લેતા, બધું નહીં કહેતા, પણ આ તો આવું હોય છે ભાઈ, એટલે એવું છે.
અમે કોકના જમાઈ છીએ પણ બધા ના હોય.
હા હા
પી પી હેડે. અમે તો આશા હતી કે જમાઈ આપણે ગમે તે પણ છોકરા બરોબર કહેવાય, તો આ એના એવાના હાળો ના થાય, યા એવાનો વિવો છે તો પોસ પછી આઘા પાછા તો ના કરવાનો તો કોઈ નહીં, પણ અહીં થોડો ટેકો કરાવું તો હા તો આવી જાય.
હા હા, એવું છે, સાચી વાત છે. હા
હન જાય સોડિયો થોડી નાખો, પણ હમણાં જવા દે કે વિવો આદરીને બેઠા છે એટલે આબરૂ અમારી જાય.
હા, હું
વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને અમારા બદલે પહેણાઈ એ વખત જમણવાળું નૂતરું તો અમારી આલી.
હા લે છે. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી.